અમે બે બહેનો હતી અને મારી મોટી બહેન રશ્મિના લગ્ન સમયે હું 16 વર્ષની હતી. અમારી બે બહેનોની ઉંમરમાં ઘણો તફાવત હતો, પરંતુ દીદી મારી એકમાત્ર બહેન હતી. લગ્ન સમયે મારી હાલત ખૂબ જ ખરાબ હતી અને હું રડતી રહી. બહેનની વિદાય વખતે મારા જીજાએ મને તેમની પાસે બેસાડી અને પ્રેમથી મારો હાથ પકડીને કહેવા લાગ્યા, માહી, શું વાત છે? અરે સાડી તો અડધી ઘરવાળી હોય છે, એટલે તને જ્યારે પણ મન થાય ત્યારે તું અમારા ઘરે આવી શકે છે. તેની વાત સાંભળી હું ખુશ થઈ. લગ્ન પછી દીદી બીજા શહેરમાં ચાલી ગઈ. જીજાજીએ કહ્યું, જ્યારે પણ તું તારી બહેન પાસે આવીશ તો હું તને શહેરમાં ફરવા લઈ જઈશ. લગ્નને એક વર્ષ વીતી ગયું, પરંતુ હું તેમના શહેરમાં જઈ શકી નહીં. આખા એક વર્ષ પછી દીદી અમારા ઘરે આવી અને જીજાજી પણ તેમની સાથે આવ્યા. તે ખૂબ જ સરસ અને પ્રેમાળ વ્યક્તિ હતા. તે જેટલા દિવસ અમારા ઘરે રહ્યા તે આખો સમય મારી સાથે રહેતા અને મારી ખૂબ કાળજી લેતા અને મારા માટે ભેટો પણ લાવતા. મારે કોઈ ભાઈ ન હતો, તેથી જ હું તેની સાથે જોડાઈ ગઈ. અમારી સાથે એક અઠવાડિયું રહ્યા પછી દીદી પાછી ચાલી ગઈ, પણ 2 મહિના પછી ફરી દીદીનો ફોન આવ્યો. તેણે કહ્યું કે તે પ્રેગ્નન્ટ છે. આ સમાચાર સાંભળીને હું અને મમ્મી પપ્પા ખૂબ ખુશ થઈ ગયા. ઘણા સમય પછી અમારા ઘરે આવી ખુશીના સમાચાર આવ્યા હતા, પણ બહેન બહુ પરેશાન હતી અને તે માતાને કહેતી હતી કે તે એકલી આવી હાલતમાં અહીં રહી શકતી નથી, કારણ કે તેણીને ખૂબ ઉલટી અને ચક્કર આવે છે અને ડૉક્ટરે તેને આરામ કરવાનું કહ્યું છે. આ સાંભળીને મા પણ પરેશાન થઈ ગઈ અને માતાએ તેને અમારા ઘરે આવીને રહેવા કહ્યું. તો તેણે કહ્યું કે ડૉક્ટરે લાંબી મુસાફરીની મનાઈ કરી છે અને જો તે અહીં આવે તો રાજેશ જીજાજી અને તેના પપ્પાને ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. કોઈ પણ રીતે તે 1-2 મહિનાની વાત ન હતી, હજુ 9 મહિના બાકી હતા. બહેનની વાત સાંભળીને માએ કહ્યું, હું માહીને તારી પાસે મોકલીશ, તે ઘરનું કામ પણ કરશે અને તારી ધ્યાન પર રાખશે. દીદી મમ્મીની વાત સાંભળીને ખૂબ ખુશ થઈ અને કહેવા લાગી, માહીને એકલી ન મોકલો, રાજીવ તેને લેવા આવશે. હું લાંબા સમયથી આ મોકાની શોધમાં હતી અને તેના માટે ઘણી વખત પ્રાર્થના કરી રહી હતી. તેથી ખુશીથી મારી વસ્તુઓ પેક કરી અને માસી બનવાનો તો આનંદ જ અલગ હોય છે. ત્રીજા દિવસે જીજાજી મને તેડવા આવ્યા અને હું તેની સાથે દીદીના ઘરે ચાલી ગઈ. દીદીના સાસરિયામાં જીજાજી અને એક તેના સસરા જ હતા, તેથી મને અહીં રહેવામાં કોઈ સમસ્યા ન હતી. મને જોઈને બહેન ખૂબ ખુશ થઈ. તેણે મારી પસંદગીનું ભોજન પહેલેથી જ તૈયાર કર્યું હતું.
તેણે મને રહેવા માટે સામેનો રૂમ પણ આપ્યો. બહેનના સસરાને નમસ્કાર કરવા જ્યારે હું તેના રૂમમાં ગઈ ત્યારે તેનો રવૈયો અલગ હતો. તે પલંગ પર પડેલા બીમાર માણસ હતા. મને જોઈને તેને વિચિત્ર વાત કરવાનું શરૂ કર્યું, પણ તેમના શબ્દો મારી સમજની બહાર હતા. બહેન મારો હાથ પકડીને મને રૂમની બહાર લઈ આવી અને મને કહેવા લાગી કે તેના સસરા ઘણા વર્ષથી બીમાર છે, તેથી જ તેઓ હજુ પણ વાહિયાત વાતો કરી રહ્યા છે. તેના રૂમમાં જવાની જરૂર નથી. દીદીના સસરા તેમના લગ્નમાં પણ આવ્યા ન હતા. રાજીવનો સંબંધ પિતાના એક મિત્રએ દીદી સાથે કરાવ્યો હતો. દીદીના સસરા સાથે આ મારી પહેલી મુલાકાત હતી અને સાચી વાત એ છે કે હું તેના સસરાને મળીને ખૂબ જ ડરી ગઈ. મને મારી બહેનના ઘરે આવ્યાને 3 દિવસ થઈ ગયા હતા. હું ફરી તેના સસરાના રૂમમાં ગઈ ન હતી. જીજાજી મારી ખૂબ કાળજી લેતા હતા અને મારી બહેનની તબિયત સારી ન હોવાને કારણે તે મોટે ભાગે પલંગ પર જ સૂતી રહેતી હતી. મેં તેનું ઘર બરાબર સંભાળી લીધું, પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું જેણે મારા હોશ ઉડાડી દીધા. રાત્રિ ભોજન પછી હું રસોડું સાફ કર્યા પછી જ્યારે હું મારા રૂમમાં આવી ત્યારે મને લાગ્યું કે ખૂબ જ ગરમી છે અને મને પરસેવો થઈ રહ્યો છે. જ્યારે હું નાહવા મારા રૂમના બાથરૂમમાં ગઈ તો થોડીવારમાં મને લાગ્યું કે કોઈ મને જોઈ રહ્યું છે. પહેલાં મેં વિચાર્યું તે મારી બહેન હોવી જોઈએ, પણ અચાનક જ્યારે મેં સ્કાયલાઇટ તરફ જોયું ત્યારે મને કોઈનો પડછાયો દેખાયો અને મને ખાતરી થઈ કે કોઈ ચૂપચાપ મને જોઈ રહ્યું છે. આ વાતે મારા હોશ ઉડાડી દીધા. મેં ઝડપથી મારા કપડાં પહેર્યા અને રૂમની બહાર દોડી ગઈ. હું બહેનના રૂમમાં પહોંચી ત્યારે બહેન અને જીજાજી એકસાથે સૂતા હતા. હું રૂમનો દરવાજો ખટખટાવવાનું પણ ભૂલી ગઈ હતી અને હવે બંનેને એકસાથે જોઈને હું શરમ અનુભવી રહી હતી. જીજાજી ઊભા થઈને બેસી ગયા અને કહ્યું, અંદર આવો માહી, દરવાજે કેમ ઊભી છો? મને સમજાતું ન હતું કે મારે શું કરવું જોઈએ, તેથી હું ખોટું બોલી કે હું દીદીને દૂધનું પૂછવા આવી છું. દીદી કહેવા લાગ્યા, તમે જાઓ અને આરામ કરો, બાકીનું કામ હું રાજીવને કહીશ. જ્યારે હું મારા રૂમમાં પાછી આવવા લાગી ત્યારે મારી નજર મારી બહેનના સસરા પર પડી, જેઓ બહારથી પાછા આવીને તેમના રૂમમાં જઈ રહ્યા હતા. વિચિત્ર આંખોથી મારી સામે જોઈને તેણે કહ્યું, તમે ઘણા સુંદર છો અને નિર્દોષ છો. તમારી સંભાળ રાખો. આંખ બંધ કરીને કોઈ પણ ભરોસો ન કરો. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે તે મને આવું કંઈક કહી શકે છે. હું ડરી ગઈ અને તરત જ મારા રૂમમાં ગઈ અને આખી રાત આ રીતે જાગીને વિતાવી. બહેને મને કહ્યું કે ના, તેના સસરા બીમાર છે અને તે રૂમ છોડીને જતા નથી, તો આટલી મોડી રાત્રે તે બહાર શું કરતા હતા?
આ બાબત ખૂબ જ વિચિત્ર હતી. હું ખૂબ જ પરેશાની અનુભવી રહી હતી. સ્કાયલાઇટ પર જે હતું તે મારા દીદીના સસરા તો ન હતા ને? મારી આખી રાત મારી નજર સામે વીતી ગઈ. બીજે દિવસે સવારે ઓફિસે જતી વખતે જીજાજી કહેવા લાગ્યા, હું સાંજે વહેલો આવીશ અને તમને ખરીદી માટે બજારમાં લઈ જઈશ. પછી એકાએક તે મારી નજીક આવ્યા અને મારા ગાલને અડવા લાગ્યા અને ઓફિસ જવા રવાના થયા. પણ હું તેની આ હરકતથી ચોંકી ગઈ. દીદી પાછળ ઊભી હતી, કહેવા લાગી, રાજીવ તને ખૂબ પ્રેમ કરે છે, તું પણ તેની કાળજી લેવાનો પ્રયત્ન કર, કારણ કે હું આ દિવસોમાં તેનું ધ્યાન રાખી શકતી નથી, તે પણ થાકી જાય છે. મારી બહેનની વાત સાંભળીને મેં કહ્યું, ચિંતા ન કર, હું રાજીવ જીજુનું ધ્યાન રાખીશ. સાંજે હું તૈયાર થઈ ત્યારે રાજીવ મને ખરીદી માટે લઈ ગયા. તેણે દીદી કરતાં મારા માટે વધુ ખરીદી કરી. પણ મારી આ ખુશી થોડા દિવસોની જ મહેમાન હતી. અચાનક લાઇટ ગઈ ત્યારે કોઈએ મને જોરથી ધક્કો માર્યો. હું ખૂબ ડરી ગઈ. મને આવી અપેક્ષા ન હતી. હું તરત જ તેને ધક્કો મારીને પાછળ હટી અને રૂમની બહાર દોડી ગઈ. હું હજુ પણ કંઈ જોઈ શકતી ન હતી. ખૂબ જ અંધારું હતું, પણ હું દિવાલનો સહારો લઈને દીદીના રૂમમાં પહોંચી ત્યારે દીદીએ કહેવાનું શરૂ કર્યું, માહી, તું ચિંતા ન કર, રાજીવ લાઇટ ચેક કરવા ગયા છે. અવારનવાર અમારા ઘરે લાઇટ જતી રહે છે, રાજીવ તેને જલ્દી ઠીક કરશે. દીદી એ તેના મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને હું દીદીના બાજુમાં બેસીને રડવા લાગી. થોડીવાર પછી લાઇટ આવી. તે કહેવા લાગી, તું પણ બહુ પાગલ છે, અંધારાથી ડરી ગઈ. તેની વાત સાંભળીને મેં કહ્યું, એવી નથી, રૂમમાં કોઈ હાજર હતું એટલે હું ડરી ગઈ હતી. મારી વાત સાંભળીને દીદી હસવા લાગી, કહેવા લાગી, રાજીવ મારી સાથે મારા રૂમમાં હતા અને મારા સસરા તેના રૂમમાંથી બહાર આવતા નથી. માત્ર અંધારાના કારણે તું ડરી ગઈ હતી. પણ દીદીને કેવી રીતે સમજાવું કે મારા રૂમમાં કોઈ હાજર છે તે સમજી શકી નહીં. પણ તે કોણ હોઈ શકે? મને આ સમજાયું નહીં. જો જીજાજી દીદી સાથે હોય તો મારી સાથે રૂમમાં કોણ હતું? પહેલાં સ્કાયલાઇટ પર પડતો પડછાયો અને હવે રૂમમાં કોઈ વ્યક્તિની હાજરીનો અહેસાસ. હું ડરી ગઈ. મારી બહેનના સસરાનો વિચાર મારા મનમાં આવતો રહ્યો. લાઇટ ઠીક કરીને જીજાજી રૂમમાં આવ્યા ત્યારે તેમણે મને જોઈને કહ્યું, મેં તને પહેલેથી જ કહ્યું હતું કે તે અંધારાથી ડરી જશે, તેની પાસે ચાલી જા. દીદીએ કહ્યું, ખૂબ જ અંધારું હતું, હું પડીશ તો? મેં તે બંનેને કહ્યું, હું ઠીક છું અને તમે તમારા રૂમમાં જાઓ અને સૂઈ જાઓ. હું મારી બહેનને વધારે પરેશાન કરવા માંગતી ન હતી, કારણ કે મારી માતાએ મને ચેતવણી આપી હતી કે ડૉક્ટરને દીદીને કોઈપણ પ્રકારનું તણાવ પેદા કરવાની મનાઈ કરી છે. તેથી હું રૂમમાં પાછી આવી, દરવાજો બંધ કરી દીધો અને પલંગ પર સૂઈ ગઈ.
ઊંઘ આવવાની ન હતી. હવે હું કોઈને કોઈ બહાને ઘરે પાછી જવા માંગતી હતી. હું સારી રીતે જાણતી હતી કે કોઈ મારી એકલતાનો લાભ લેવાનો પ્રયાસ કરી રહ્યું છે. બીજે દિવસે જીજાજી કોઈ કામથી બપોરે ઘરે પાછા ફર્યા. તે સમયે દીદી દવા ખાઈ સૂઈ રહી હતી અને હું રસોડામાં જમવાની તૈયારી કરી રહી હતી. રાજીવ જીજુ રસોડામાં આવ્યા અને મને પાછળથી પકડી લીધી. મને તેની પાસેથી આવા વર્તનની બિલકુલ અપેક્ષા ન હતી. મારો અવાજ મારા ગળામાં જ રહી ગયો અને હું કશું બોલી પણ ન શકી. પરંતુ રાજીવે મને છોડવાને બદલે મને વધુ કડક પકડી લીધી. કહેવા લાગ્યો, તું એટલી સુંદર છે કે મને તારા પરથી નજર હટાવવાનું મન થતું નથી. બહુ મુશ્કેલીથી મેં મારી જાતને તેનામાંથી મુક્ત કરી અને ત્યાંથી ભાગવા લાગી તો રાજીવ કહેવા લાગ્યો કે તું નહાતી વખતે પણ ખૂબ જ સુંદર દેખાતી હતી. મારા મોબાઈલમાં તારો વિડીયો છે. મારા જીજુ પાસેથી આવું સાંભળી મારા હોશ ઉડી ગયા. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે તે આવા ખરાબ વ્યક્તિ હશે. મારા જીજાએ મને રડતા જોઈ તો કહેવા લાગ્યો, હું માત્ર પ્રેમ મોહબ્બત વિશે વાત કરવા માંગુ છું. આ સાંભળી હું દોડીને મારા રૂમમાં ગઈ અને દરવાજો લોક કરી દીધો. હું ભયથી ધ્રુજતી હતી. મેં મારા જીજાનું આવું રૂપ પહેલાં ક્યારેય જોયું ન હતું. હું તેને એક ભાઈ સમાન માનતી હતી, પણ તે તો મારી ઇજ્જતનો દુશ્મન હતો. મેં નક્કી કરી લીધું હતું કે હવે હું એક ક્ષણ માટે પણ અહીં રહીશ નહીં. સાંજે જ્યારે મારી બહેન તેના રૂમમાંથી ઉઠીને મારી પાસે આવી ત્યારે મારી આંખો રડીને લાલ થઈ ગઈ હતી. તે મને ચિંતાથી પૂછવા લાગી, શું થયું છે? તારું રડવાનું કારણ શું છે? મેં મારી બહેનથી સત્ય છુપાવ્યું, કારણ કે તેની હાલત સારી ન હતી. મેં તેને કહ્યું, મને મમ્મી પપ્પાની યાદ આવે છે, હું પાછી જવા માંગુ છું. મારી વાત સાંભળીને બહેને મને ગળે લગાડી અને કહેવા લાગી, તે આટલી નાની વાત પર તારી આંખો સોજાવી દીધી. હું તને સાંજે જ રાજીવ સાથે પાછી મોકલી દઈશ. મેં મારી બહેનને કહ્યું કે પપ્પા મને લેવા આવશે, હું પપ્પા સાથે જઈશ. દીદી બોલવા લાગી, ઠીક છે, આ તો સારી વાત છે, આ રીતે હું પિતાને પણ મળી લઈશ. મારી દીદીની વાત સાંભળીને હું ખુશ થઈ ગઈ અને જેવી મારી બહેન મારા પાસેથી ઊભી થઈ અને તેના રૂમમાં ગઈ ત્યારે મેં તેની ચીસનો અવાજ સાંભળ્યો અને જ્યારે હું મારી બહેનના રૂમ તરફ દોડી તો આ જોઈને હું ચોંકી ગઈ. મારી બહેન પલંગ પર પડી હતી અને પેટ પકડીને જોરથી ચીસો પાડી રહી હતી. તે જોઈને હું ચોંકી ગઈ. મેં મારી બહેનને ઉપાડીને પલંગ પર સુવડાવી અને લાંબા સમય સુધી તેની સાથે બેસી રહી. મને તેની તબિયત બિલકુલ સારી લાગતી ન હતી.
મેં મારી બહેનને ડૉક્ટર પાસે જવા કહ્યું, પણ તેણે સ્પષ્ટ ના પાડી. મારો હાથ પકડી અને તેને કહેવાનું શરૂ કર્યું, માહી, તું આજે ન જા. હું આ સ્થિતિમાં એકલી રહી શકતી નથી. આજે તું હતી તો તે મને ઉપાડી અને મારી સંભાળ લીધી, પરંતુ જો તું ન હોત તો હું અને મારું બાળક અહીં જ મૃત્યુ પામત. તેથી મેં ભારે મજબૂરીમાં થોડા દિવસ રોકાવાનું નક્કી કર્યું અને મારી દીદીને જરાય ચિંતા ન કરવા કહ્યું. મારી વાત સાંભળીને દીદી ખૂબ ખુશ થયા અને મને ગળે લગાડી. જીજાજી પાછા આવી ગયા હતા. બહેને એમને એમ પણ કહ્યું કે પડી જવાથી મારી તબિયત બગડી હતી. આ સાંભળીને રાજીવ પર પરેશાન થઈ ગયા અને મને કહ્યું કે જઈને તારી બહેન માટે દૂધ લઈ આવ. હું રસોડામાં દૂધ ગરમ કરી રહી હતી ત્યારે રાજીવ રસોડામાં આવ્યા અને મારી સાથે જબરદસ્તી કરવા લાગ્યા. મેં રાજીવને ધક્કો માર્યો અને ગુસ્સામાં કહ્યું કે તને શરમ નથી આવતી? તારી પત્નીની હાલત બહુ ખરાબ છે અને તમે તમારી સાળી સાથે આવું કરો છો. પણ ત્યારે મારા પર દબાણ કરવાનું શરૂ કર્યું તો હું જોર જોરથી ચીસો પાડવા લાગી. મેં મારી બહેનની તબિયત વિશે પણ ન વિચાર્યું અને જીજાજીનું આખું સત્ય કહી દીધું. દીદી પહેલાં મારી તરફ જોવા લાગી અને પછી રાજીવ સામે જોયું અને કહેવા લાગી કે તમે કેવા માણસ છો? 17 વર્ષની છોકરીને પણ કાબૂમાં રાખી શકતા નથી. તેણે છેલ્લા એક અઠવાડિયાથી તમને નચાવ્યા છે, પણ તમે કંઈ કરી શક્યા નથી. બહેનની વાત સાંભળીને મારા તો પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. મેં આશ્ચર્ય સાથે મારી બહેનને પૂછ્યું, તું શું બોલે છે? મારી બહેનના ચહેરા પર સ્મિત હતું અને તે મારો હાથ પકડીને મને તેની સાથે તેના રૂમમાં લઈ ગઈ. દીદીએ મને તેની પાસે બેસાડી અને મારા માથામાં હાથ ફેરવ્યો અને કહ્યું, જુઓ માહી, મારી વાત ધ્યાનથી સાંભળ. હું રાજીવ વિશે બધું જ જાણું છું, પરંતુ રાજીવ તારી પાસેથી જે ઈચ્છે છે તે તારે કરવું પડશે. ગુસ્સાથી ઊભી થઈ અને મારી બહેનને પૂછ્યું, તું શું વાત કરે છે? શું તું જાણે છે કે તારા પતિ મારી સાથે શું કરવા માંગે છે? તમે આવા વ્યક્તિ સાથે કેવી રીતે જીવન જીવી શકો છો? તારા પ્રેગ્નન્ટ થયા પછી પણ તે તારી બહેન પર નજર રાખે છે. તે તને અને તારા બાળકને જીવનભર શું આપશે? બહેન કહેવા લાગી, તારે રાજીવ સાથે તે બધું કરવું પડશે જે તે તારી પાસેથી ઈચ્છે છે, નહીં તો તે ક્યારેય પિતા બની શકશે નહીં. દીદીની વાત સાંભળીને મેં કહ્યું, તું શું વાત કરે છે? દીદીએ કહ્યું, ના, હું માં નહીં બની શકું. આ વાતની જાણ થતાં મેં તેને અહીં બોલાવી હતી, જેથી તું મને અને રાજીવને એક બાળક આપી શકે.
રાજીવ કોઈ બીજાનું બાળક લેવા માંગતા નથી. તેઓને પોતાનું બાળક જોઈતું હતું અને આમ કરવા માટે મારા પાસે આથી કોઈ સહેલો રસ્તો ન હતો. હું કોઈ સ્ત્રીને મારી સોતન બનાવી અહીં લાવવા માંગતી ન હતી. તેથી જ મેં નક્કી કર્યું છે કે હું આ કાર્ય માટે તારું બલિદાન આપીશ. કોઈ પણ રીતે તું મારી સગી બહેન નથી. હું રાજીવને ખૂબ પ્રેમ કરું છું અને તેને કોઈ પણ કિંમતે છોડવા માંગતી નથી. તેથી જ હું ઈચ્છું છું કે તું ગર્ભવતી થા અને મારા અને રાજીવના જીવનમાં બાળકનું ખાલીપણું ભરી દે. અત્યાર સુધીમાં હું મારા જીજાને મારો દુશ્મન માનતી હતી, પણ મારી બહેન પણ આ કામમાં સમાન ભાગીદાર હતી. તેના ઘરને બચાવવા માટે તેને મારું જીવન દાવ પર લગાવી દીધું હતું. મેં મારી બહેનની સામે હાથ જોડીને મને ઘરે મોકલવા કહ્યું, પણ મારી બહેને મારી વાત ન સાંભળી અને રાતના અંધકારમાં તેને મને તેના પતિના રૂમમાં મોકલી દીધી. મારી બહેને મને ધમકી આપી હોવાથી મને બચવાનો કોઈ રસ્તો દેખાતો ન હતો. તેને કહ્યું, જો હું તેની વાત ન સાંભળું તો રાજીવ મારી સાથે બળજબરી કરશે અને આ દોષ મારા પર નાખી દેશે. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારી દીદી મારી સાથે આવો વ્યવહાર કરશે. હું જાણતી હતી કે મારી બહેન મારી સગી બહેન નથી, પરંતુ હું હંમેશા તેને મારી સગી બહેન માનતી હતી. જ્યારે મારી બહેને મને ખેંચીને રૂમમાં ધકેલી દેવાનો પ્રયાસ કર્યો તો હું ચીસો પાડવા લાગી. ત્યારે મારી બહેનના સસરા રૂમમાંથી બહાર આવ્યા. તેણે તરત જ મને મારી બહેનથી મુક્ત કરાવી અને તેના પુત્રને ધમકી આપી હતી કે જો બંને મારી સાથે બળજબરી કરવાનો પ્રયાસ કરશે તો તે પોલીસને બોલાવશે. ગુસ્સામાં જીજાજીએ તેના પિતા સાથે ગેરવર્તણૂક શરૂ કરી દીધી, પરંતુ તેના પિતા મને કોઈ પણ સંજોગોમાં એકલા છોડીને પાછા ફર્યા નહીં અને મારા ખાતર તેમના પુત્ર સાથે ઝઘડો કર્યો. પછી તેઓ મને તેમના રૂમમાં લઈ ગયા અને કહેવા લાગ્યા, બેટા, મને પહેલા દિવસથી તેની નિયતની ખબર છે. બંને માણસ નહીં પણ જાનવર બની ગયા છે. કદાચ હું મારા પુત્રને ઉછેરવામાં પાછો પડી ગયો છું. મેં રાજીવના પિતાના ફોન પરથી મારા ઘરે ફોન કર્યો અને મારા પિતાને આખી હકીકત જણાવી. બીજા દિવસે સવારે મારા પપ્પા મને લેવા આવ્યા અને દીદી સાથેના તમામ સંબંધો હંમેશા માટે ખત્મ કરી દીધા. પપ્પાને ખૂબ જ અફસોસ થઈ રહ્યો હતો કે કદાચ તેમના ઉછેરમાં કોઈ કમી રહી ગઈ છે, જ્યારે તેમણે તેમની સોતેલી દીકરી અને પોતાની દીકરી વચ્ચે ક્યારેય કોઈ ફરક કર્યો ન હતો.
અને હું વિચારતી હતી કે મારી કઈ ભલાઈ મારા કામમાં આવી, જેથી શેતાનનો પિતા મારો અવાજ સાંભળીને મને બચાવવા આવી ગયો. આ ઘટનાને ઘણા વર્ષ વીતી ગયા, પણ અમારો દીદી સાથે કોઈ સંબંધ નથી. હું સમજી ગઈ હતી કે મારી માતાએ મને મારી બહેનના ઘરે રહેવા મોકલીને મોટી ભૂલ કરી છે અને અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરીને મેં મોટી ભૂલ કરી છે. મારી બહેને મારી સાથે જે કર્યું તે અસહ્ય હતું, પરંતુ આજની દુનિયામાં આ જ થઈ રહ્યું છે. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાના સન્માનની રક્ષા કરવી જોઈએ. કેટલાક સંબંધો એવા હોય છે જે પોતાના સ્વાર્થ માટે કંઈ પણ કરી શકે છે, તેઓ કોઈની પરવા કરતા નથી. તો તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.